હાંસોટના ખરજ ગામ નજીક આવેલ દત્તાશ્રય આશ્રમમાં આગામી તારીખ બાવીસમી ફેબ્રુઆરીના રોજ એક હજાર આઠ સહસ્ત્રકુંડી હનુમાન યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ભરૂચના ખરજ ગામ નજીક આવેલ દત્ત આશ્રય આશ્રમ ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. આ આશ્રમ ભક્તોની અનન્ય આસ્થાનું કેન્દ્ર છે, ત્યારે તારીખ બાવીસમી ફેબ્રુઆરીના રોજ દત્તાશ્રય આશ્રમ ખાતે એક હજાર આઠ સહસ્ત્રકુંડી હનુમંત યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આશ્રમના આચાર્ય ભાવિન પંડ્યા અને મનન પંડ્યા દ્વારા સૌપ્રથમ વખત આ મહાયજ્ઞ યોજાશે, જેને એશિયા બુક ઓફ રેકોર્ડ્સને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સમાં પણ સ્થાન મળે તેવા પ્રયત્ન કરવામાં આવ્યા છે. આ માટે એક હજાર આઠ જેટલા યજ્ઞકુંડ પણ બનાવવામાં આવ્યા છે. આ હનુમાન યાગ દરમિયાન દસ લાખથી વધુ આહુતિ આપવામાં આવશે, તો સાથે જ હનુમાન ચાલીસાના પચાસ હજારથી વધુ પઠન પણ કરવામાં આવશે. સનાતન વૈદિક સંસ્કૃતિને ટકાવી રાખવાના હેતુથી આ મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાશે.
કે આ મહાન દત્તાશ્રયમાં એક હજાર આઠ હનુમંત યાગનું ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે અને આયોજનમાં તાડમાળ તૈયારીઓ ચાલી રહી છે અને તૈયારીના અનુરૂપ આ યજ્ઞમાં ખૂબ જ ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાવાના છે.
દત્તાશ્રય આશ્રમની અંદર ઘણા બધા યજ્ઞો તો થઈ જ રહ્યા છે, પણ આ વખતે સૌથી મોટો યજ્ઞ એક હજાર આઠ કુંડી હનુમાન દાદાનો યજ્ઞ તારીખ બાવીસ તારીખ બાવીસ બે બે હજાર પચીસ બપોરે બે વાગ્યે દરેકનું મનોકામના પૂર્ણ થાય અને આજુબાજુના ગામના ભક્તો ભેગા મળી અને આ વૈદિક ધર્મને અને હિન્દુ સનાતન ધર્મને આગળ લઈ જઈ હનુમાન દાદાના પાઠ કરી, હનુમાન ચાલીસાના પાઠ કરી, વૈદિક ધર્મો વૈદિક બ્રાહ્મણો સાથે, ચાર વેદોના બ્રાહ્મણો સાથે પંડિતો પધારી અને આ હનુમાન દાદાનો એકવીસ એક હજાર આઠ કુંડી યજ્ઞનું ખૂબ સરસ આયોજન છે. તો આપ સૌ પણ પધારજો.